ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ પોષણ માસ અંતર્ગત પોષણ જાગૃતિ લાવવા આઈસીડીએસ આંગણવાડી દ્વારા પોષણ અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમો યોજી લોકજાગૃતિના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે માંડવી સેજાની વિવિધ આંગણવાડીની બહેનોએ એક નવતર પ્રયોગ કરેલ છે. આંગણવાડીની કાર્યકર બહેનોએ પોષણ ગરબાનું આયોજન કરીને પોષણ અભિયાનનો સંદેશો લોકો સુધી પહોંચાડવાનો સરાહનીય પ્રયાસ કર્યો છે. વિવિધ આંગણવાડીની કિશોરીઓને આવરી લઈ પૂર્ણા દિવસની ઉજવણીના ભાગરૂપે કિશોરીઓના વજન, ઊંચાઈ તથા બીએમઆઈ માપવામાં આવ્યા હતા. સાથે જ મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓનું નિદર્શન યોજી સરકારશ્રી દ્વારા દર મહિને આપતા ટીએચઆરના પેકેટોમાંથી કેટ કેટલી વિવિધ વાનગીઓ બનાવી શકાય છે તે વિશે સુપરવાઇઝર શ્રી પ્રજ્ઞાબેન દ્વારા માર્ગદર્શન અપાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા આંગણવાડીના બહેનો દિશા ચુડાસમા, નયના શાહ, અર્ચના ગોસ્વામી, નિશિતા ગોસ્વામી, લીલાબેન, લક્ષ્મીબેન બડિયા, કુસુમબેન, જાગૃતિબેન પરમાર, ધ્વનિબેન, શીતલબેન, ભાવનાબેન વગેરેએ જહેમત ઉઠાવી હતી. કાર્યકર બહેને Chanchal News સાથે વાત કરી હતી.
નૈના અલ્પેશ શાહ મારું નામ છે. હું આંગણવાડી કેન્દ્ર દાદાવાડી ત્રણમાં મારી ફરજ બજાવું છું. હવે દર વર્ષે છે ને સરકારશ્રીની યોજના છે કે આપણે પોષણ માસ ઉજવવાનો, અને એ પોષણ માસ છે ને સપ્ટેમ્બર મહિનામાં જ ઉજવવામાં આવે છે. આ વખતે પણ સપ્ટેમ્બર મહિનામાં પોષણ માસની ઉજવણીઓ કરવામાં આવે છે. આ ઉજવણીઓમાં ઘણા બધા પ્રોગ્રામો હોય છે. કિશોરીઓના બીએમઆઈ માપવામાં આવે છે, સગર્ભાના આરોગ્યના કેમ્પ રાખવામાં આવે છે, પોષણને લગતી બધી વાનગીઓનું નિદર્શન રાખવામાં આવે છે, પોષણ જાગૃતિ માટે રેલીઓ કાઢવામાં આવે છે. આ રીતના ઘણા બધા કાર્યક્રમો આપણે પોષણ માસ દરમિયાન ઉજવીએ છીએ. અને આ વખતે એક અમે નવો એક પ્રયોગ કર્યો છે કે નવરાત્રિ નજીક આવે છે તો એક પોષણ ગરબો પણ તૈયાર કર્યો અને એ પોષણ ગરબામાં કિશોરીઓને પણ ભાગ લેવડાવ્યો અને પોષણ ગરબા દ્વારા લોક જાગૃતિ પણ થાય કે પોષણને લગતું આપણે કેટલી સાવચેતી રાખવી જોઈએ. આ બધા પ્રોગ્રામો અમે પોષણ માસ દરમિયાન કરીએ છીએ.
મારું નામ રાજગોર પ્રાચી છે. હું નીલકંઠ નગરની કિશોરી છું. મને દર માસે મને ચાર પેકેટ પૂર્ણ શક્તિના મળે છે, જે અમને એની અંદરથી અલગ અલગ પ્રકારની વાનગીઓ બને છે. હું એ વાનગી બનાવી અને દર માસે આનો ઉપયોગ કરું છું. એની અંદરથી ખૂબ અલગ અલગ પ્રકારની ખૂબ સરસ મજાના વાનગીઓ બને છે, તેનું હું સેવન કરું છું અને આજુબાજુની કિશોરીઓને પણ એના ફાયદા બતાવું છું. અમને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તે અમને આવી સરસ મજાની વાનગીઓનો સેવન કરવા મળે છે અને આવા પેકેટ આપીને અમને તંદુરસ્ત બનાવે છે.